જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. આજે આપણે કૃષ્ણ ભગવાનનું રૂટીન વિશે વિડીયો ઉતારવાનો છે. તો મારા સાસુ કાનાને જગાડે છે. અમારે રોજની આ જ દિનચર્યા હોય છે, સવારે કૃષ્ણ ભગવાનને જગાડીએ, એની સેવા પૂજા કરીએ.
જાગો નંદલાલા, જાગને તું જાદવા, કૃષ્ણ ગોવાળિયા, તુજ વિના તેનમાં કોણ જાશે? હે જાગને તું જાદવા. લો ભગવાન પાણી. જળમાં પણ પાણીમાં પણ તુલસીનું પાન છે. ભગવાન તુલસી પત્ર વિના કાંઈ સ્વીકારતા નથી.
પહેલાં તો ઉઠીએ એટલે ભગવાનને આપણે પાણી પીવડાવીએ ને મમ્મી?
હમ અને હવે દૂધ,
કોગળો કરાવવો પડે, પછી ચા દૂધ,
હવે આ દૂધ પીવડાવીએ છીએ ભગવાનને.
એમાંય તુલસી પત્ર. ભગવાન તુલસી પત્ર વગર ક્યાંય સ્વીકારતા જ નથી.
તુલસી વિના તો ભગવાન કાંઈ લેતા જ નથી. હવે આપણે ભગવાનને સ્નાન કરાવીએ.
સ્નાન કરાવશું
એમાં નાખીએ ગંગાજળ.
પ્યોર ગંગાજળ.
ગંગાજળ ને તુલસી પાન. સ્નાનમાં પણ ભગવાન પાન વગરનું સ્નાન સ્વીકારતા નથી.
હમ
હાલો ભગવાન, આ મારો લાલો પણ નાઈ નાઈ કરાવશે ભગવાનને. નાઈ નાઈ કરાવે કે દીકરા બધાને નાઈ નાઈ
અરે આપણે ભગવાનને શેનાથી ઉઠાડીએ છીએ? હું વગાડવાનું હોય હે દીકા? તો વગાડો, લ્યો વગાડો
ઘંટડી વગાડો વગાડો દીકુ, બધાને જગાડો.
વગાડો, ભગવાનને ઉઠાડો.
અરે વાહ,
અમારા આરવભાઈ એની ઘંટડી લઈને ભગવાનને ઉઠાડે છે, હે ને આરવ? બધાને જય શ્રી કૃષ્ણ કહી દે.
આમ બધાને અહીંયા આમ.
અહીંયા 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 જય શ્રી કૃષ્ણ.
હા, હાલો હવે ભગવાનને નવરાવવાના છે ને દીકુ. હાલો પકડો લોટી, આવી જાઓ. જય બધાન. ના જળમાં કેસર ઘોળી સ્નાન કરાવું શામળા, અંગે આપું આભૂષણ ને નેણે કાજલ કાળું રે.
અમારા આરુભાઈ પણ હારવાર નવડાવે છે ભગવાનને. ભગવાનને નહીં કરી લીધા.
અમે હું કરવાનું છે?
હવે બધાને કપડાં પહેરાવવાના છે, બધાને કપડાં પહેરાવવાના છે. આજે મંગળવાર છે એટલે લાલ કપડાં પહેરાવવાના છે ભગવાનને.
મમ્મી દર વાર પ્રમાણે ભગવાનને નવા નવા કલરના કપડાં પહેરાવે, એટલે આજે મંગળવાર છે એટલે રેડ કલરના કપડાં, લાલ કલરના કપડાં પહેરાવાના છે.
ભગવાનને આજે મંગળવાર છે.
ઓલા ગોઠણે રાખી ઓલા ગોઠણે.
ભગવાનને લંગોટ પહેરાવી દીધો છે, લંગોટ. હવે ભગવાનને લાલ કલરના કપડાં પહેરાવવા.
બધા કપડાં મમ્મી આ જાતે જ સીવે છે ને આપણે?
હા હો, જાતે સીવીએ છીએ ભગવાન માટે.
દરેક વસ્તુ ભોગથી લઈને કપડાં કે કોઈ પણ વસ્તુ બનાવવાનું હોય બધું જાતે જ મમ્મી બનાવે છે. કા મમ્મી?
હા, જાતે જ બનાવવાનું ભગવાન માટે તો. ભગવાન માટે આપણે જાતે બનાવીએ.
બધા માટે પપ્પા હીરો આવવાના,
કપડાં ભગવાન
હા, કપડાં સીવડાવવાના ભગવાન માટે, પછી પહેરાવાના.
પછી પેલાવાના,
હા,
પછી ચાંદો શ્યામ.
આજે ભગવાનને બિંદિયા લગાડવાની છે, લાલ ચાંદલો લગાડવાનો છે ભગવાનને.
ભગવાનનો શણગાર જેવા કપડાં એ રીતે વાર પ્રમાણે બધો અલગ અલગ શણગાર કરવાનો હોય.
આ બધા બંનેને કેવો ફોટો પાડવો છો?
ફોટો પાડીએ છીએ ને ભગવાનનો.
હા.
ભગવાનને
ભગવાનનું સિંહાસન એ હાથે બનાવ્યું છે. જો તમારે આ આવા કોઈ વિડીયો ભગવાન વિશેના કપડાના કે સિંહાસન બનાવવાના વિડીયો જો કોઈને જોતા હોય તો અમને કોમેન્ટ કરજો. અમે એની એના પણ વિડીયો બનાવીને તમને શેર કરશું કે કઈ રીતે અમે ભગવાનના વાઘા બનાવીએ છીએ, સિંહાસન, પછી માળા ભગવાનની મોતીની જાતે પરોવેલી છે. એ બધું જો તમારે શીખવું હોય તો અમને કોમેન્ટ કરજો, અમે તમને વિડીયો શેર કરશું બધા.
આ ભગવાનને તુલસીની માળા, ભગવાનને તુલસીની માળા પ્રિય છે એટલે તુલસીની માળા પણ પહેરાવી છે. આ ભગવાનને
બંગડી.
લડ્ડુ ગોપાલના વાકડિયા વાકડિયા વાળ.
ભગવાનને વાળ આંખમાં આવે એ ન ગમે. આ ભગવાનને મુંગટ. હવે
નગર શેઠ લાગે છે ને બાકી
હવે ભગવાનને તુલસીનું પાન આપી દઈએ તો જ આપણી સેવા સ્વીકારે છે ભગવાન.
ભગવાન આજે
આ તમારી મોરલી કાનાભાઈ, વાંસળી વગાડો.
દ્વારિકાના નાથ તૈયાર થઈ ગયા.
હવે એને આપણે થોડાક એની જગ્યાએ હટાય.
એની જગ્યાએ સેટ કરી દઈએ.
હવે આરતી કરીએ ભગવાનની.
પૂજા થઈ જાય પછી આરતી.
પછી બાસર કરવાનું,
શું કરવાનું?
બાસર કરવાનું.
બાકસથી કરવાનું એમ.
મમ્મી,
બોલો.
અને આમાં મામા તરબૂચ છે. મમ્મી, આમ ને તરબૂચ છે બા.
આવીએ ચાલે.
બહુ ગરમ લાગે છે તો.
બહુ ગરમ લાગે છે.
હા,
અરે વાહ, દીકરાને તો બહુ આવડે છે. જય
ભગવાન માટે નાસ્તો.
હવે આ ભગવાનને નાસ્તો દઈએ છીએ. લો ભગવાન, ચવાણું છે, રોટલી છે, દૂધ છે અને આ પાણી છે. લો હવે નાસ્તો.
લો હવે નાસ્તો
આને લે તો ધુવાડો આવે. કાકડી કાકડી દે દીકો.
આજે ભગવાન માટે બપોરનું જમવાનું તૈયાર થઈ ગયું. અરે વાહ, શાકમાં બોળીને આરવ ખવડાવે છે ભગવાનને. અરે વાહ, મમ ખાઈ લ્યો ભગવાન કે. પછી શું ખાવાનું? હા, પછી પાપડ ખવડાવો. નિરાતે જમી લ્યો કે.
અત્યારે રાત્રિના આઠ વાગ્યા છે. ભગવાનને દૂધ ધર્યું છે.
રાતે સાડા નવ સાડા નવ વાગે ભગવાનને પોઢાડી દેવાના. એના માટે સ્પેશિયલ ઢોલિયો ઓછાડે ઘરે બનાવ્યો ને મમ્મી આપણે.
શાક તકિયા. હાલો ભગવાન,
અત્યારે ભગવાનનો શણગાર બધો ઉતારી લેવાનો, સુવડાવી દેવાનો.
ભગવાનનો નાઇટ ડ્રેસ.
ઉનાળો આવ્યો ને એટલે ભગવાનને ગરમી થાય, બંડી બંડી વાળા નાઇટ ડ્રેસ.
સીસમનો છે ઢોલિયો ને ઈરલાની પાટી, પાયે રતન જડિયા છે. પોઢો પોઢો કૃષ્ણ કમળ તેના લોશન, નેણો માનિંદરા આવે છે. ભગવાનને રાતે પાણીની જરૂર પડે એટલા માટે પાણી મૂક્યું છે. પી લેજો ભગવાન.
આવી આખા દિવસની અમારી દિનચર્યા કૃષ્ણ ભગવાન હારે કેવી લાગી કેજો અમને. જય શ્રી કૃષ્ણ.